આ મારે બે દાડથી એક એક ગ્રાહક પણ ના આવતું. હેલ કે થાવ ને લૂંટી લેવા જોઈએ, ભિખારી કરી નાખવા. ગ્રાહક આવ્યો જ ને બે ત્રણ તો હમણાં આજ તો કોમ કાઢી નાખો, પણ થઈ ગયો કમ્પ્લીટ.
એટલે આ તો પેરેન્ટ સીડા લાવવું છે.
પેરે છે હા.
એ હાડ ગમે કોઈ હાડ. પેલા એમાં પેરેન્ટ સીવા મેં હમું સીવું નતું અને બીજા કંદા આવું હતું.
આયા તો કાળો હરે છે.
હાજી શિવો.
આ પણ એ શું છે? હોય શું કેમ નહીં ગાભો નાખવા તો?
આ ભલે ખારી લેવી છે મને કઈ.
એવું તો શું કરાવું છે કો?
શિવો.
એમને એમ શું ઉભરી?
તો શું કરવાનું?
માપ બીજું લેવડાવવું પડશે.
હારું લે મારું.
એ તો મારું માપ લ્યો.
પણ તું કોઈ બાયડી બીજી ત્યાં હારી નું શીવડાવવા આવ્યો?
બારડી જ ને તો બારડી સીવડાવે.
તો બાયડી કે તો માપ શાનું હાલો?
બારડી ગઈ. માપ તારું આપ્યું.
મારવા
હા.
તાર બાયડી લઈને આવતો ભેગી.
દાદાગીરી નહીં કરવાનો.
તો શું કરો? તો આ ચીજમ શીવું એમને એમ.
એ તમને શિવ જ ના ભોડું. તમે શું દાદાગીરી શિવ આમ તમે હું પૈસા આલો છો તો તમને દાદાગીરી
તો પણ એમ નહીં, માપ તો તમારે હલાવવું પડે. એમને એમ ચીજમ શીવું?
તો આ બારડીનું લ્યો.
અમારે બાયડી હોય તમે હોય ના બેઠા હોય તો જ્યાં ફરતા હોય.
કોણ જ લ્યો કર.
થાય છે કેવું?
તમે એમ કહો બાયડી લઈને આવું તો કરી જતા રહો, મને કોમ કરવા દો.
ના ભાઈ, અમારો આ કઈ બાર.
એડ્રેસ તમારો જ છે ને?
હોય.
શિવાજી ભૂરિયા હાડો.
શિવાજી પુરિયા આવીને આવી છે નોટ એડી આવી હવાર હવારમાં. આજ તો પનોતી બે આવી. હવે આખો દાડો હીર ગ્રાહક આવશે કે નહીં આવે હોય ત્યાં વાગી.
હાય, વરસાદ કેટલો આવે છે?
હે,
વરસાદ કેટલો આવે બારે?
વરસાદ તો આવવાનો જ છે ને. વરસાદ ના આવે શું કોઈ ઢાજી આવે?
તમારે દુખે કેટલી છેટે રે? વરસાદ પલળતા પલળતા આયા હોય.
એટલે લુગડે શુગડે પલળતો પલળતો આવવું પડે.
લ્યો તો.
લુગડું સીવું.
લુગડે એમને એમ શી ઉપર માપ અને આમાં લુગડે છે.
તો
આ થેલી જીવવાની છે.
તમને મેલે જ તે લુગડું હોય.
ચા તો આ થેલી જેમ લઈને આયા?
છેલ્લેમાં ફરીને તમે નહીં આવે.
મને ભરી લેવા.
હા, તો ચાર તમે લુગડે મેં
ના ખબર નથી રાખતા.
4 મહિને થાય.
મેલે એક મહિના પહેલા,
લે લે તો.
આ જો આજે ના રાવ જો.
એક મહિના પહેલા મેલી દાદા.
લ્યા, એક મહિના લીધો, આ 15 દાડી તો દુકાન જ ખાલી કરી દે.
તમે મેલવા આયા છો.
અમે બે આયા હતા.
લ્યા, હવે હોય તો 15 દાડી દુકાન જ મેં ખાલી કરી છે, તમે મહિનાથી મેકવા આયા છો.
તમે આ કા એમ તો દાદા તારા તમાકને
હા, રાખવા ના લવત કરો, અમે શીવડાવશો.
પણ એ મેં 15 દાડથી હમથો સીધો ને પહેલી વાર 15 દાડ જેવા દુકાન જ મેં બનાવી દે.
લાગુ છું. મેં આ ખબર છે.
એમ ને એમ ફેરી લઈ ફેરી લઈને હેડે આવવાનો લુગડી લેવા.
એટલે વરસાદ આવે છે બહાર તો.
લે.
આવીને આવી પનુતી શું છે યાર કે યાર ત્રણ આવી દાડાની પનુતી હજી આવીને આવીને આવી કોમ હવે ફેની પટી ગયું એમ કોઈ લુગડે લઈ ગયું પણ આવતું નહીં. બે ઉપર છે લગભગ આખો દાડો આજ તો.
ના, એ તો વરસાદ આવે છે એમ.
ખાલી આ મારા આવ્યા કોક લઈને આવ્યો ખૂબ બધો લગભગ શું કરાવું?
લે. અને સાડીનો ચડાવટો.
શેડાના 500 રૂપિયા જેવો તો આના
500 રૂપિયા?
ને ભાઈ
તો લાખ નહીં હતું.
એમ નહીં તો 400 રૂપિયા લી હેડો.
તો 400 ની 200 ખાલી.
200 200 ની 300 હાલ હેડો.
હા, હડો.
આ તમે ચાલ લેવા દો કાલે લેવા આવું
રેડી. ને આ એ સીવ્યું તું પૂરું.
આ શું શીખવાનું?
ધોતિયું.
એટલે હવે કોમલજી તો ધોતી સીવડો આ શું લઈને આવ્યો તું?
તો ધોતિયું સીવડાવવા.
લ્યા કોબળી દે આજે ધોતિયું દે,
તો ધોતિયું સીવડાવવા દે.
ધોતિયું ના સીવડાય હો. આ લઈ દો આ હાડીના હું તમને તેડા ઉઠી કાલે આજે તારે હવાની ભણાની બુની તો છી તો મારા 20 રૂપિયાનું કોમ તો 300 રૂપિયા આવી તારા બુની તો જી. હવે પૈસા તો ના લઈ મારે ભિખારી તો શી કર.
નવી ટેલર ખુલી થઈ ગયો. એક રોડ માં લુગડો આવી છે. તમે લુગડો સીવી આવજો ને, લુગડો સીવી આવજો મફત.
હે લ્યા, મફતમાં જા તાર કાકાની દુકાન એટલે મફતમાં સીવી હાલ.
તો
લાવો પૈસા.
પૈસા નહીં, રૂપિયા.
લ્યા, હવે આ નેટ નેટ તો 200 રૂપિયાનું તો લુગડો હમણાં તરત આવ્યા છે ને એમ આ મફતનો સિલાવા આવ્યો. હા રડ તો મફતમાં સીવી જ લાવવાળું છીએ લુગડો.
લાવવાનું તો લઈ આવી છો.
તો અમુક જ પૈસા તો શું લેવા બેઠા તો અમે જ ના બીજે લાઈન સીવડાવતા હોત.
લઈ આવો એક રોડ.
હા, રેડ મતો લાઈટ સીવી આલ્યું રેડ.
હા રે.
આવા ના આવા શીર ભિખારી ચેથી હેડી આવે છે.
ઠીક છે.
ઓય.
હા, રડો.
4-5 દાડો લેવા આવતું રેડ.
હા.
હા હા, રડો ફાયદો તો શું છે, પણ હોમાદું નુકસાન શું? હા રડો, અમે ગરીબને બેડવાની સેવા તો શી એટલું પૂર્ણ થાય છે. ઈ તો રાજી થાય છે શિવડાઈ.
આ ફૂમતાઈ હોય જોઈ જોઈને ટકરા જોઈ લે. બાકી આ બંકા આગળ ખોટા નાટકો.